દેશના અનેક ભાગોમાં ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે અને ઠંડીની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં એક ભયંકરથી લઈને તોફાની નવું વાવાઝોડું સક્રિય બનીને ત્રાટકેલું જોવા મળી ચૂક્યું છે. અને આ વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર વાવાઝોડું ત્રાટકેલું જોવા મળી ચૂક્યું છે. વાવાઝોડું ત્રાટકવાની સાથે જ બંગાળની ખાડીના આજુબાજુના સંપૂર્ણ પંથકોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના તીવ્ર ઘેરાવાને લઈને આ વિસ્તારોની અંદર હવેથી તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના વિસ્તારોમાં પવનની તીવ્રતા બસો દસ કિલોમીટરથી લઈને બસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વિસ્તારોમાં તોફાની પવનનું પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. વાદળોના ઝુંડની વચ્ચે ગાજવીજ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે, જેને લઈને મદુરાઈનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, બેંગલુરુ, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોથી લઈને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, ધાનબાદ ઢાકાના વિસ્તારથી નાગપુર, મુંબઈ અને ગુજરાતના વિસ્તારોની અંદર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અને અનેક પ્રકારની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, અનેક સ્ટ્રફ લાઈનો અત્યારે બંગાળની ખાડીના દરિયામાંથી પસાર થઈને આગળ વધીને દેશના અનેક ભાગોની અંદર લંબાયેલી જોવા મળી રહી છે. વાવાઝોડાનું પરિભ્રમણ મજબૂત બનતું હોવાના કારણે આગામી કલાકોમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે અને ભર શિયાળા દરમિયાન ચોમાસું જામ્યું હોય તેવો માહોલ ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં જોવા મળવાનો છે. તોફાની પવન સાથે વરસાદ ધબધબાટી બોલાવતો આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. સાથે જ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર પણ ત્રણ નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક સાથે ત્રણ ત્રણ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના દરિયામાં હલન ચલન વધારતો જોવા મળી રહ્યો છે અને નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે દરિયાની અંદર તોફાન મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ અરબ સાગરના તોફાની પવનો ગુજરાત સુધી પોતાની અસરો દર્શાવતા હોવાના કારણે ગુજરાતની અંદર દિવસે ને દિવસે હવે ભેજના પ્રમાણમાં પુષ્કળ વધારો થતો જોવા મળી રહ્યો છે, જેને લઈને આવનાર પાંચ દિવસની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે અને ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે તોફાની પવનની ગતિવિધિઓ વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. સાથે જ ગુજરાતની અંદર મેઘતાંડવ શરૂ થાય તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર માવઠાનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં સતત અત્યારે સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને તમે લાઈવ જોઈ શકો છો કે વાવાઝોડાની ભારે અસરો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર વધતી જોવા મળી રહી છે. ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની લહેરો અત્યારે બંગાળની ખાડીના દરિયામાં પોતાનું તીવ્ર જોર વધારી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને ત્રણ મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તો હલચલ વધતી જોવા મળી રહી છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોથી લઈને રાજકોટ, ગોંડલના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં હવેથી તોફાની પવનની સાથે ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. સાથે સાથે માવઠાનું નવું સંકટ પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ પંથકોમાં અસર વધતી હોવાના કારણે આવનાર ત્રણ દિવસની અંદર તોફાની પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સૌથી વધારે હલચલ વધતી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારોની અંદર ઠંડા વાયરા ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે હવે વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જો આગળ વધીએ તો દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતથી લઈને વડોદરાના વિસ્તારોની અંદર મજબૂત સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને આ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર કાળું ડિબાંગ વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદના વિસ્તારોની અંદર ઠંડીનો પારો ગગડતો હોવાના કારણે સત્તર ડિગ્રીથી લઈને વીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર રાપર, ખાવડ, બાડેલી, ગાંધીધામ, માંડવી, નલિયાથી લઈને લખપતના વિસ્તારોની અંદર મોટા પલટાવ આગામી કલાકોની અંદર આવતા જોવા મળી શકે છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે, જેમાં લખપતના વિસ્તારથી લઈને માંડવીના વિસ્તાર અને ગાંધીધામના વિસ્તારોમાં સોળથી અઢાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વાતાવરણની અંદર મોટા પલટાવની સાથે બદલાવને લઈને કચ્છ ઉપર પણ તોફાની પવનની સાથે હવે માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જોકે ઉત્તર સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર તોફાની પવનોની અવરજવર વધતી હોવાના કારણે થરાદ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગરના વિસ્તારોની અંદર પણ ઠંડા વાયરા ફૂંકાતા જોવા મળ્યા છે. સોળ ડિગ્રીથી સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આ વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપરથી ત્રણ મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઇન કચ્છ ઉપરથી, બીજી સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રમાંથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી અને ત્રીજી સ્ટ્રફ લાઇન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી ગુજરાત ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે. આમ એક સાથે ત્રણ ત્રણ મજબૂત સિસ્ટમો ગુજરાત ઉપરથી પસાર થતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને તોફાની પવનની અવરજવર પણ ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની થવાના મોટા એંધાણ પણ દર્શાવી દેવામાં આવી રહ્યા છે. સાથે જ ગુજરાતની અંદર હવેથી તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળશે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા સાઠ કિલોમીટરથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવા અંગે પણ ગુજરાતની અંદર મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર હવેથી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર ટેમ્પરેચરની અંદર વારંવાર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને પલટાવ આવવાના કારણે ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા નવા વાવાઝોડાની અસરોના ભાગરૂપે હવે ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ઘાત અસર દર્શાવતી જોવા મળી શકે છે અને મોટા પલટાવની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી શકે છે.